પોરબંદરની લેડી હોસ્પિટલની લેબોરેટરી આવેલ એક મશીનમાં ટેકનિકલ ખામી સર્જાતા મશીન બંધ થઈ ગયું છે, જેથી આ મશીનમાં થતા ટેસ્ટ હવે ભાવસિંહજી હોસ્પિટલની લેબોરેટરી કરવા માટે મોકલવા પડી રહ્યા છે. પોરબંદરના જૂના ફુવારા નજીક મહિલાઓ માટે ખાસ લેડી હોસ્પિટલ આવેલ છે. આ હોસ્પિટલમાં આવતા મહિલા દર્દીઓ માટે લેબોરેટરી પણ ઉપલબ્ધ છે, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી આ લેબોરેટરી સીબીસી, એચબી, પ્લેટલેટ અને ડીસી સહિતના ટેસ્ટ માટેના મશીનમાં ટેકનિકલ ખામી સર્જાતા બંધ પડી ગયું છે, જેને લઈને આ તમામ ટેસ્ટ માટે સેમ્પલ ભાવસિંહજી હોસ્પિટલની લેબમાં મોકલવાની ફરજ પડે છે. ત્યારે આ મશીન તાત્કાલિક રિપેર કરવા બાબુભાઈ પાંડાવદરા દ્વારા માંગ કરવામાં આવી છે.
સરકારી લેડી હોસ્પિટલની અંદરમાં જે લેબની અંદરમાં મશીન છે કે જેવા સીબીસી, પ્રેગ્નેટ જે રિપોર્ટ થતા હોય, જે કણ માટે, એ રિપોર્ટો થતા નથી અને એ લોકોને અહીંથી જે ભાવસિંહજી છે જવું પડે છે. તો આ મશીન વહેલી તકે ચાલુ થાય, કારણ કે અહીં સગર્ભા બહેનો આવતી હોય તો એને અહીંથી ધક્કોમાં ખાવો પડતો હોય, એ પરવડે નહીં. એટલે મારું કહેવાનું છે કે જે તંત્રની અંદરમાં આવતું હોય, વહેલી તકે આ મશીન ચાલુ કરાવે અથવા જે ટેકાઈ પર ખામી હોય તો તાત્કાલિક કરાવે, એવી મારી નર્મ અરજ છે. કારણ કે ગરીબ દર્દીઓ અહીં આવતા હોય, એને બહારના રિપોર્ટો પરવડતા ન હોય, તો એના માટે સગર્ભા બહેનો માટે તાત્કાલિક પણ આ કરવું જોઈએ.
સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં મોકલવામાં આવતા સેમ્પલના ટેસ્ટમાં સમય લાગતો હોવાથી મહિલાઓ દર્દીઓના રિપોર્ટમાં પણ વિલંબ થાય છે, ત્યારે આ મશીન તાત્કાલિક રિપેર કરવા માંગ ઉઠી છે.